Olpad તાલુકાના કાંઠા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ઝીંગા તળાવ આવેલા છે. કાયદેસર ઝીંગા તળાવોની સાથે ગેરકાયદે ઝીંગા તળાવો મોટા પ્રમાણમાં બનાવી દેતા સેના ખાડીનું પાણી દરિયા સુધી નહીં પહોંચતા ઓલપાડ ટાઉનમાં છેલ્લા બે વર્ષથી ચોમાસામાં આવે છે પૂર ને આ પૂર માનવ સર્જિત હોવાના આક્ષેપ સાથે પર્યાવરણવિદ પુણેની ટ્રિબ્યુનલ કોર્ટમાં ફરિયાદ કરતા કોર્ટે ગેરકાયદે ઝીંગા તળાવ દૂર કરવા તંત્રનો આદેશ કરતા જિલ્લા કલેક્ટરે ઝીંગા તળાવ દૂર કરવા આદેશ પણ કર્યો છે. છેલ્લા બે વર્ષથી ચોમાસાના સેના ખાડીમાં પૂર આવી રહ્યા છે, જેના ફરીથી છેલ્લા બે વર્ષથી ચોમાસાને કારણે સેના ખાડીમાં પૂર આવી રહ્યા છે, તેના માટે જવાબદાર ગેરકાયદે બાંધકામ અને ગેરકાયદે ઝીંગા તળાવ માનવામાં આવે છે. સુરતના પર્યાવરણવિદ એસ એસ શેખે પુણેના ટ્રિબ્યુનલ કોર્ટમાં ફરિયાદ કરી હતી અને ઓલપાડ સેના ખાડીમાં આવેલા આ પૂરને માનવ સર્જિત પૂર હોવાનો આક્ષેપ કર્યા હતા. કોર્ટે જિલ્લા કલેક્ટરને માપણી કરી સરકારી જમીન પર થયેલા દબાણનો રિપોર્ટ કરવા આદેશ કરતા તંત્ર દ્વારા તપાસ કરાતા સોળ જેટલા ગામોમાં ગેરકાયદે ઝીંગા તળાવ દૂર કરવા નોટિસ ફટકારી હતી. એક પર્યાવરણવિદ દ્વારા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં ફરિયાદ કરાઈ છે.
યોગેન્દ્ર પટેલ.
યોગેશભાઈ, આપ કો પિટિશનર છો ઝીંગા તળાવ બાબતે ગ્રીન ટ્રિબ્યુનલમાં, આપ કો પિટિશનર છો, શું કહેશો? કલેક્ટરશ્રીએ ઓર્ડર કર્યો છે, કઈ રીતે આ ઝીંગાના તળાવો નુકસાન કરતા હતા ગેરકાયદેસર જે હતા તે?
ચોમાસાના પાણી નિકાલ નહીં થવાને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થઈ રહ્યું હતું. પાણી ભરાવાના કારણે જે કંઈ ઢોરું હોય, જે કોઈ ડાંગરનો પાક એ નાશ થઈ રહ્યો હતો, શાકભાજીના પાકને પણ નુકસાન થઈ રહ્યું હતું. એટલે વારંવાર ખેડૂતો અહીંયા હજીરાના વિસ્તારના હોય, કાંઠા વિસ્તારના હોય કે ભરૂચના વિસ્તારના હોય, અમને ફોન કરીને ટેલિફોનિક જાણ કરતા, રૂબરૂ મળીને જાણ કરતા કે આની આગળ તમે કોઈ એક્શન કરાવો કાયદાકીય રીતે. એને આધારે અમે માહિતી તૈયાર તૈયાર કરી, આરટીઆઈમાં માહિતી કરાવી સરકારમાંથી ને એ બધી માહિતી લઈને અમે સરકારમાં રજૂઆત કરી. સરકાર દ્વારા કોઈ પગલાં નહીં લેવામાં આવ્યા. ત્યારબાદ અમારે કોર્ટમાં જવાનો વારો આવ્યો અને એનજીટી દ્વારા જે હુકમ કરવામાં આવ્યો તેમાં કલેક્ટરને આ બાબતે પગલાં લેવાનું જણાવવામાં આવ્યું હતું, જેના કારણે કલેક્ટર મામલતદારશ્રીને ટકોર કરી કે આ જે ગેરકાયદેસર ઝીંગાના તળાવો છે એની સામે તમે તાત્કાલિક ધોરણે કાર્યવાહી લો. અને મામલતદારશ્રીએ આ દરેક જે ગેરકાયદેસર ઝીંગાના તળાવો છે એમની સામે જાહેર નોટિસ ફટકારી છે કે પંદર દિવસમાં હજુ તમે આજ રજૂ નહીં કરશો વાંધા તો તમારે પોતાના ખર્ચે રજૂ દૂર કરવા પડશે, નહીં તો પછી તમારી આગળ નવા જે land Gujarat land grabbing act છે તેની આગળ તમારી સામે કાર્યવાહી થશે.
યોગેન્દ્રભાઈ, કેટલા હેક્ટર જમીનને ગત વર્ષે પાણીથી નુકસાન થયેલું આ તળાવોને કારણે? આશરે કેટલા હેક્ટર જમીન હશે જેને આ તળાવને કારણે જે પાણી ભરાય તેનાથી નુકસાન થયું?
ગયા વર્ષની હું તમને વાત કરું તો અમારા ગામની વાત કરું, અમારા ગામમાં લગભગ ત્રણસો ત્રણસો વીઘા જમીનનું નુકસાન, ડાંગરના પાકને નુકસાન થયું હતું. આખા તાલુકાની તમે વાત કરો તો લગભગ આઠસોથી નવસો વીઘા જમીનને ખાલી ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તાર નુકસાન થયું અને ભરૂચ ને હજી હાંસોટનો જે વિસ્તાર છે એ જે નુકસાન થયું હતું એનો કોઈ આંકડો અત્યારે તમે આપી શકો નથી.
ઓલપાડ તાલુકા મંદરોઈ, દાંડી, કુંદિયાણા, કપાસી, કુવાત, સરસ, ઓરમા, મોર, દેલાસા, કાછોલ, હાથીસાલ, લવાછા જેવા ચૌદ ગામોમાં વહીવટી તંત્ર દ્વારા ફાળવેલી જમીન સિવાયની જમીન પર ગેરકાયદે ઝીંગા તળાવ બની જતા જિલ્લા કલેક્ટરે પંદર દિવસનું અલ્ટિમેટમ તેમને આપ્યું છે.
મારું નામ અતિરાગ ચપલોત છે, આઈએએસ પ્રોબેશનર. અત્યારે હું મામલતદાર તરીકે ઓલપાડમાં ચાર્જ પર છું.
અ, સર, જે ઝીંગા તળાવોને જે ગેરકાયદેસર ઝીંગા તળાવોને નોટિસ આપવામાં આવી છે, દૂર કરવાનું કલેક્ટર સાહેબે કીધું છે. કેટલા સમયમાં દૂર કરવાનું અને કેટલા અ, ફાર્મરોને નોટિસ આપી?
સૌથી પહેલાં હું જણાવું છું કે આ એક એપ્લિકેશન છે નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલ, નામદાર નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલ એનજીટીમાં એપ્લિકેશન નંબર સોળ બટા બે હજાર વીસ. એના મારફત કલેક્ટર સર આ ત્રણ સ્ટેપનું ઓર્ડર કર્યું હતું કે સૌથી પહેલાં ડીઆઈએલઆર શ્રી માપણી કરશે બધી જમીનોની. એના મારફત જો પણ દબાણ હોય, સરકારી જમીનમાં હોય કે ખાનગી જમીનમાં, જો પ્લોટ ફાળવવામાં આવ્યા હતા કલેક્ટરશ્રી દ્વારા, આવથી વધારે લિમિટ ક્રોસ કરીને તલાવ બનાવ્યા છે, તો આ માપણી ડીએલઆર શ્રી કરવી હતી. અને બીજો બીજા તબક્કામાં મામલતદારશ્રીએ આ જાહેર નોટિસ પાડવો હતો કે આ અમે ડીએલઆર શ્રીથી આ જણાવવામાં આવ્યું છે કે આ બધા દબાણમાં છે, તો આના સામે કોઈને વાંધો છે કે કોઈ પુરાવા છે કે અમારો ખાનગી છે, અમારા પાસે પરમિશન છે, તો અહીં ચૌદ પંદર દિવસમાં રજૂ કરવી અને આ બધા પુરાવા જોઈને પછી આ ડિસિઝન લેવું કે આ દબાણ ગેરકાયદેસર છે, બિનઅધિકૃત છે કે અધિકૃત છે. અને આ નક્કી થયા પછી આ બધા તળાવો પાડવામાં આવશે. તો અત્યારે આ બે સ્ટેપમાં કામગીરી ચાલે છે, ખાનગી અને સરકારી જમીનોમાં. તો ખાનગી જમીનોમાં દરેક ગામમાં આ જો પણ માણસ છે, આ જેના નામે તળાવ છે, એને નોટિસ આપવામાં આવ્યો છે. અને બીજા જો સરકારી જમીનમાં છે, જેના કોઈ નોન માલિક નથી, એના માથે એના મારફત પબ્લિક નોટિસ, જાહેર નોટિસ પાડવામાં આવ્યો છે આ તલાટી શ્રી થ્રી ગ્રામ પંચાયત દ્વારા અને સ્થળો પર અને પ્રેસમાં પણ આ વજવવામાં આવ્યો છે કે આ એવી રીતે કામગીરી કરવામાં આવશે અને આ કલમ સિક્સટી વન લેન્ડ રેવન્યુ કોડની હેઠળ આ ફ્યુચર કામગીરી જો તોડવાની પાડવાની હશે તો આ આના મુજબ હશે.
સર, તપાસ દરમિયાન કેટલા ઝીંગા તળાવો ગેરકાયદેસર માલુમ પડ્યા છે?
આ નંબર એક્ઝેક્ટ નહીં કહી શકીએ, કેમ કે આ જો સરકારી જગ્યા પર છે, આ બધા બ્લોક્સમાં છે. આ ચૌદ ગામોમાં કરીબન ફોર હંડ્રેડ પ્લસ, એના અપ્રોક્સિમેટલી ફોર હંડ્રેડ પ્લસ તલાવ ગેરકાયદેસર, કેમ કે આખા ગેરકાયદેસર પર નથી, કેમ કે જેમ કે થોડા ઘણા લીગલ કાયદેસર છે, આ થોડીક લિમિટ વધારીને કરે છે, આ કોઈ સંપૂર્ણ રીતે કાયદેસર છે ઓર કોઈ સંપૂર્ણ રીતે ગેરકાયદેસર છે, તો આ જુદી જુદી રીતના છે.
ઓકે.
ગેરકાયદે ઝીંગા તળાવો સ્વખર્ચે દૂર કરો, નહીં તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. તો જિલ્લા કલેક્ટરના આદેશ બાદ ગેરકાયદે ઝીંગા તળાવ બનાવનારો ઝીંગા તળાવના ફાર્મરોમાં આજે ફફડાટ મચી જવા પામ્યો છે. Astik Patel, G twenty news, Olpad.